હાય, મને તો ખાટલો બાટલો ઢાળીને ઊંઘવા દે. આમ કેટલા વાગ્યા? રાતના દસ વાગવા આયા. બહાર ઊંઘવા દે. આજ તો ઠંડી થોડી ઓછી હ. હા, દારૂ બંધ કરી દેવા દે ને પેલા તો. તારા ચોઈટા લોહી પીવા તો રાતી નહીં ઊંઘી જ નહીં ના આયા. તાળું તો નહીં. હું ચો ભૂલી જઉં? આ તાળું તો હું લાયો હું. હા, અમેરિકન તાળું હન. હા, બરાબર તો સિગ્નલ વાગશે. હું ઘટશે તરત જ. હા, અમુક કોઈ વાંધો નહીં. હું તો શાંતિથી ઊંઘું. તો બેહવાય આવતું નહીં મારો પાસે. એકલો હું તે. આ તો ઠંડી ઓછી હું તો ઊંઘવા દે. એ ભગવાન, આ ખાટલો એ જમ આમ કરે તો ઊંઘું.
હા, આજે ડોશીએ ઘેર પહેવા ના દીધો કે જા ડોલાવાળામાં પડી રહેજે. આજે હોય ઠરવા આવવું પડી મારો. ઊંઘવા દે તો આ બાજુ ફોડું કરા દે, આ બાજુ ફોડું કરે ને તો પેલા ગગલો ને ઊંઘવા નહીં દે. આ ચોથી આવી જોઈ. આ ખાટલું તો જો, આ ડોલિંગ વાળું પકડાયું, પેલું સારું ખાટલો ડોસી ઓન કરીને ઊંઘી રહે ના. હજુ કે મારા આમાં ઊંઘવાનું આખી રાત ઊંઘ નહીં આવતી, પણ શું કરે? આ ડોસીને કૂટી નાખી પછી એક દાડો કંટાળે હું આવી નાઈ ઊંઘવા દે. હા,
હા, કે ચમ આ તો આમ થાય? મને તો ભણતાર આવે. કોક નવા જૂની ના થાય. નાથ્યાને ઘેર જવું પડશે. નાથ્યો બાર જ ઊંઘ્યો છે કે ઘરમાં? કાલ તો નાથ્યા પાસે નહીં બેઠો હોય તો નાથ્યા પાસે જવા દે. રાખ રાખ, તો ઊંઘતો છે. વાહ, આખો દાડો કોક લઈ જવું પડે. હાથમાં કૂતરો બૂતરો નહીં કરડી હેડ ને. નાથ્યા ઘર શું આગું હ? પણ ચો છે નાથ્યો ઘેર તો નહીં, વાળા ઊંઘ્યો છે. વાળામાં જ જવા દે મને. નાથ્યો નાથ્યો અડધી રાતે જો ઘેર ડૂસી કાઢી મેલે હું નાથ્યા તો વાળામાં જ ઊંઘ્યો છે. હા, રહ્યો ને. હે, અલ્યા, હું તારા ઘેર જઈને આવ્યો.
કોણ હલે અડધી રાતે?
અલ્યા, હું ઘટોજી
અલ્યા ઘટાજી, તમે અડધી રાતે ચોથી ભૂલા પડે.
તમ તે ગોદવા ને એટલે પોકેટ લઈને ઊંઘ્યો હું.
એક ઘેર ડોસીને ઊંઘવા દેતી હોય, તમે પથ્થર ફાળો આવો.
અલ્યા, હું એકલો ઘેર કંટાળે તો પેલા નાથ્યા પાછો ગયો, વાતો કરું.
અત્યારે હું અડધી રાતે વાતો કરે? આખો દાડો જતો રહે હતા ને રાતે આવો તમે.
પણ તનું આમાં ઊંઘ ના આવે? તું ચેલો લોબો હોય ને ખાટલો ટૂંકો ટોલી જેવું હન.
લોબા ખાટલામાં ડોસી પડીને ટૂંકો મને આલ્યો.
ચમ
તાન ડોસી બે દાડે ઝઘડો પ્યાયો નહીં ઘરમાં નહીં જો ઘેર ખાઈને બહાર પેલા ઓટલા પર ખાઈને હોય આવતો રહું.
એટલે એટલે કાલનો તું ઘેર જ્યો જ નહીં? હું તો તાર ઘેર જતો હતો ને બસ સમાચાર મળ્યા કે નાથ્યો વાળામાં જશે.
અમે અડધી રાતી હોય હું લેવા આવ્યો હો?
અલ્યા મને ઊંઘ નથી આવતી, લા નાથ્યામાં ઘણી વાર જઈને વાતો કરું એટલે આવ્યો.
હું વાતો કરું હું એક તો મને મથી નોસ મેં કાંઈ કાલ પેલા ગગલો ને હું બગાડવા એના તમે આયા.
તાન અલ્યા શિવાળું ઘર જ એકલો હું હું એ શું કરું તાન બીજું?
એટલે તો ઈ જગ્યાએ તો મને ઈ બોલાવતો કે આપણે બે ઈ કરું.
બે જણા વાતો કરીએ તો કદાચ કોઈ કાકા પાછું થતું હોય ને તો ખબર પડે આપણો.
આ બે દાડા મારા ઘેર આગા પાછું હતું આ ડોસી અંગાત ઈ તો આયા ને નો આયા.
પછી તું ફોન ફોન કર્યો તો
અરે ફોન માર તો રિચાર્જ થઈ રહ્યું, ફોન કરે
ફટ લઈને તારા મહિનો થઈ જાય
તાન થઈ જ જાય કે
તે પેલું એ કરાવી દેવાનું એમ એમપી.
એવું એવું એફએમપી એફએમપી ના પાવા ફોન.
ચમ અલ્યા પેલો ભાઈ આવે કરી આલ હવે મને તો.
એ માર તો કાર્ડનું ઠેકોણ નહીં હોતું પાવું.
ચમ
કાર્ડ એક વચ્ચે તો અવળું ભરાઈ દીધું તે મહિનો ફોન બંધ રહ્યો, તે રિચાર્જ કરાયેલું ગયું.
હપ્તા નહીં ભર્યા આવે જૂઠું બોલે નહીં
એટલે મારા પાસે ફોન આવડું હોય ને હું આપતા હોય નવસો રૂપિયા ફોન તાન
તું ડબલું. હા આમ એ ફોન હતા તો એન્ડ્રોઈડ નીકળે એન્ડ્રોઈડ
એ હેન્ડોલ બેન્ડોલ આપણો નહીં આવડતા વખત
પેલું મેં પિક્ચર ને પિક્ચર બધું આવે ખાસું બધું નહીં આવતું.
એ લાભો હવે પૈસા નહીં.
તે પૈસા ના આવે તો પછી ઊંઘે તો પૈસા થોડા આવું.
અરે મજૂરી તો કરીએ પણ કોઈ નહીં બચતું.
મજૂરી તું કેટલું આવ્યું હ?
હું આવ્યો એક બે પુણે પૂણા ત્રણ વીઘા
હું એક બેન પૂણા ત્રણ વીઘા એટલે કોઈ ખબર ના પડી મને તો.
એટલું થાય,
જેટલા વીઘા વાવ્યું પૂછું હું
પૂણા ત્રણ વીઘા
આખો નંબર ત્રણ વીઘાનો પૂણા ત્રણ વીઘાનો હું આવ્યું?
બધું અલગ અલગ. તમાકુ, ગુટકા એવું બધું આવ્યું.
હા હું ગુટકા? એટલે આ ગુટકા તો તમાકુ કુકને વાવ્યું, ગુટકા થોડી વાવ્યું હોય.
અરે ઈ તમાકુ ને તો પેલા હું આવું એને ગુટકા કહેવાય, પેલા પીલા કહેવાય, એને ગુટકા કહેવાય અમારા પાસે.
એ એના નેતા પેલો રાજ્ય ફૂટે ખબર હતા ને?
ઓ રાજ્યો ને રાજ્યો ફૂટો ગટાજી.
હા એવો રાજ્ય કાઢ્યું જે હોય નહીં ફૂટતો આમ એનો ડેન્જર લાગે.
ઓ
એ આખું આ તમાકુ થોડું આખું ઉપાડ લે આમ.
ઓ એ તો એ ના ઉપાડો ભૂંડ પે તો આપણો નાકા ઉપાડ લો એવો.
હું કહ્યું એના પૈસા ના આવે, મારા તમાકુ મેં નીકળ્યો.
એ તો આપણે તમાકુ ભેગમાં કૂટી કૂટીને ઘાલ દેવાનો. રાજ્યો હો નીકળે હું તમે નીકળો મને ઊંઘવા દો.
ચમ તું આમ બોલું?
અરે મને ઊંઘ આવી હે યાર.
અરે પણ મને એકલા બીક લાગે હ.
એટલે આ એકલા બીક લાગે. ડોસી તો જઈ, ડોસી નહીં ઘેર
તું નહીં આવું? અરે મારે તો કોઈ નહીં ઘેર,
ચો થઈ ડોસી?
એકલો હું હું તો. હા હા
અલ્યા ઓલે મારે ભમીજી લે પેલા ગગાજીની ગગાજીની ડોસી ના આવી જાય જો ભૂલી ગયો.
તાર તારી એ ઘરના ડોશી તો એનું બેટ થાય ને તો ખરાબ કર્યા હતી તાર નહીં મારા ટેરિયાન બેરિયાન બધો.
એવો તો હો માર્યા એ તો માર કોઈ દાવ ના આવે.
અને કાલે ચોક જીતું
એ ગગલું તો ડોસીમાં ડોસીમાં પીધેલ થઈ ગયું
ગગલું દાવડું થઈ ગયું. હાવ યાર ગગલું તો હાવ બગડી ગયું આમ તો. પેલું લઈને ફરે પેલી આવડું શું કહેવાય તો છોકરાને રમવાનું કે કે મારે ઢીંગલી હી ડોશીની મોઢામાં દોત નતા ને ઢીંગલી આલી છે એને વાતો કરું તું.
બધું ઢબુડું. એ ઢીંગલી હું હાલે એ ઢેકલા જેવું થઈ ગયું હતું.
અરે કાલ માથું કુવો જો તો હું ઈ કણ આવ્યું તું ઢેક થઈને આવ્યું તું.
એ તો હું હતો ને તાણ
હે તું નતો આવ્યો પાછળથી? તો તે ચેવી વલા થઈ હતી. તો પેલા ડેરો બેરો બે હતા.
એટલે એ બે પીધેલી હોય શીખવાડા છે ગગાજી,
એ આ લવારે ચડી ગયો હ.
એ બધા એક જેવા હ.
લે તું મારા તું
એટલે
તાર કોઈ રાખવાની?
માર તો હું રાખો હોય કોણ લઈ જવાનું કશું, માર તો હોય કોઈ નહીં. એક જો વાત તૈયાર કરી હોય તાટપત્રી લાવીને ઉપર નાખીને હવે ચોમાં પડી રહેવાનું.
તે ચોમામ તંબુ તોડે શું તું તો
આ ઘર લાવ્યો તૈયાર ઘર,
તો આવું ઘર ચોકન તૈયાર મળે વળી?
હે ઓનલાઈન મંગાવ્યું.
ઓનલાઈન એમાં કોઈ ફોનમાં આવતું છે?
અલે પેલા મૂકી ગયા તા એ પેલા મો.
આ બાધા રાશી હું કોઈ
અરે બાધા નહીં રાખી ગટાજી, આ તો આગળ ચુંદરી ચરકા ને તો કોઈ ચોર હોય ને તો બીવાઈને પાછું વળે, એટલે રેડિયમ ના જેવું જગા રહ્યું.
ધાણ. હા, આ તો કટલર હ.
આ કટલર નહીં, પેલો ઇંગ્લેન્ડની મેચમાં નહીં પેલો બટલર આવતો એને મોકલાયું હોય.
ધાન. હા, બધું તો મારા આવી જો કે ઘાસ બધું કર્યું.
આ તો સાડા ચૌદ હજાર ખર્ચો કર્યો.
આવું એટલે આજે રકેબે ભરા મેલ્યું.
આર્યું આ તો પેલી ઠેલ્લે ઠેલ્લે ભરાવ શાકભાજીની
હા, તો ઘરમાં ઘોડો એવું કર્યું હતી તો સારું બધું કર્યું હો.
દાળ લેજો તમારે ઘેર જ ગયો.
એટલે ઘરે વાતો કરવા જાય કે તારા અંગાત ચમ
એ તો કરશું વાતો, મને તો ઊંઘ આવી હે.
તો તો હાચવીને ઊંઘી તો હું તો જઉં તાર.
હમણાં હાલ ઘટ્યું કે મારા ઘેર હેડો ના હું કે સાચી નું છે.
તે આવતો હતો હેડ, તું ના પાડે છે ને તો હું જઉં તાણ.
આવું નહીં આ પૂછો
પેલું પેલું મેલવાય કે
જો જો જતા કોણ મેલવા આવી તું
અલે તો તાણ તો થોડું નતા વધારે વાગ્યા તો ચેલા વાગ્યા તને ખબર પડે?
કેટલા લે પોણો નહીં પાહો
અગિયાર વાગવા આયા, અગિયાર વાગવા આયા છી.
લેવો પેલો સુધી મૂકી જવું.
લે હેડ, તું તો આવ્યું કે તારા ખાટલામાં.
ઓહો રાખીને જો
અને આ કોઈ ગોદડા પૂછ્યું પૂછ્યું લઈને હું ઊંઘ ઘડી જે રાતી
એ ધૂસા ભૂસા ડોસી બે દાડા ભૂસા રાખ્યા ધૂસા હાલો ઉઠવા.
તો ફાટેલી ગોદડી નહીં પડી, આમ ખેંચીને જ જાવડીને જઈ ઘરમાં જઈને
અરે ગોદરી એટલે ગોદરું એ ડોસી ઓઢી પડી રે. કાલ સવારે તો જાઉં ને ડોસી ઊંઘી આવે ને તો બે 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 કરું, મોટું મોટું ફોડ નાખું.
ચોકથી લોટ લઈ જા કે મોઢામાં ઘાલ દે તે બોલ જ ના
એટલે એટલે ઓલે પણ લોટ તો આરી ભૂસી તો લોટ ઉધી કઈ જાય.
ના કે દોત
દોસ્ત જો પેલા ડાયનોસોર જેવા એ
શું તો તો ડૂચો ના પર તન તને ડૂચો ના પર રાખજે પાછો.
ડૂચો તો ના પડે.
હા, આટલા જ હું જતો રહ્યો તાન. તાર જવું જા પાછો.
હા તો જો તાન તો હું તો ઊંઘું જઈને.
હાલ.
હા ઘટ્યું અડધી રાતે તો આવ્યું હું બગાડવા ડોસી ડોસી કરીને.
એટલે આ તો કર્યા હે બે જણા. ઓય ઓય એ બેરા,
ઓ કાકાજી, વાવ,
ઓય,
પછી સાયકલ બગડી.
અરે ઓય, અરે ઉભા તો કર્યા.
હા,
અરે ઊભા તો ઊભા થઈ જતા, ઊભા થો લે.
ડેરા હા કાકી લે.
અરે ઊભા થો કી યાર, ઊભું થા.
અલે એ ગગાજી, અરે ડેરા ગપુજી આવ, ટાઈમ થઈ ગયો કુ.
હું કાકાજી.
અલ્યા હોમું તો જો કોણ આવ્યું હોય યાર.
અલે આ બેરા ગગોજી આયા. હું
ગગાજી અડધી રાતે જોઈએ આવો, ઊંઘ બગાડો તો
હું કયો
એટલે પછી તમારે કાલનો ટાઈમ તમને ખબર નહીં, હું કીધું તું તમને.
જ્યાં અમાર ઘડિયાળ નહીં હોય અમાર પાસે.
અલ્યા હું ઘડિયાળ નહીં, એક તો લઈને આવ્યો, તમે ના આવો તો મારે લઈને આવવું પડે.
આ વાત સાચી તમારી, ઘડિયાળ નહીં એમાં અટવાઈ ગયો.
જો આર્યું ને આ ગોરા ફોડવાના જેના તેના,
ના હોય
એવું એમ
અને જો હાથમાં ના આવે ને તો ઘટાજીવાના દોરાએ ફોડી દેવાના.
ગાગો તો
એવું હોય એમ?
લે યાર તમે ફટાફટ.
આવું આ ચોથી લાવ્યો
અને એક તો ઉપાડી લાવ્યો જો તમે,
અને આ ચોથી
હા,
તમે આગળથી લઈને આવ્યો.
લાયા?
તહેવારના કેટલા?
પેલે કાલ બચાવી હતી અને પેલું ટાયર બદલવાનું કહેતા હતા તમારી સાયકલ ને.
હમ
એ તો આપણે સાયકલ બદલવાનું
વસ્તુ કેટલાનું છે?
બસ શું
બસ
પૈસો બધો હાલ દે, વાંધો નહીં.
એટલે હાલો તને કરવું કે હજુ
જે સાઈડ વિચાર્યો કે કાલ પેલું કીધું તું એ નહીં કીધું.
કાલ મને કીધું તું, કાલ કીધું ને એ જ જવાનું આપણે, બીજું ચોય જવાનું નહીં.
હું તો
લેડો હતા
હા રીતો મળશું
હજી તો હાલવો એવો પડી બધું ભેગું લઈ જતો ફાવો.
એવું.
રાતો રાત ટેમ્પો ભરાય ને મોકલી દે.
હાથ બત્તી પડી, હાથ બત્તી,
હા ના, આમાં પાંચસો હોય બધી, અમે તો બહાર પડ્યા રે એ ગોળા વગર.
હાથ બત્તી જોશે એમને નહીં ને.
બત્તી ઘરમાં ભરી આપડે.
હા
ઓ ઓ
સર લાવીએ
હાથ બત્તી, હાથ બત્તી જોશે.
આવું કરો પણ તમે ઉધરો કાકા કેવું લે કરો
તમારે કાલું કીધું બે તારીખ ઉતરો તો
તો તો મેર આવે એવું લાગતું નહીં આપડે તો.
તે તમે તો જાય ઉધરા ખાય તો ઉઠાડશો બધું.
તમે ઉધરા વર્ગા છે પેલા તો ચોરી કરવાની તો બે નંબરની વાત હો. તમે જો ને આબુ મારતો તમે ખાલી ખોટા બૈરા ભગાવજો કોક ના આ રીતે ઉધરો ખાય તો
આજના ઉધરા ખાય તો અમારે તો બહેરા ટાઢા થઈ જાય કે
એટલે પૈસા લેવાના કે લેવાના?
પૈસા તો લેવાના જ છે કાકાજી.
પૈસા લેવાના પણ ધોકો પછી એને લે તો
લેજો લડો.
હા જવું ટાઈમ થઈ ગયો.
ઓહો
ડાયરી લઈને જવું એટલે ડેરા
કેટલા વાગ્યા જોવા કે તમે ફોનમાં?
ફોન ઘેર મેલી ના વાયરા.
પણ તમે ઉધરો કાકા કરશો તો મને લોચા લાગવો.
ફોન રહ્યો ને એ ઘેર મેલી ના વાય તો કોકનો ફોન આવે તો પકડાઈ જઈએ પટ લઈને.
ડેરા આ લઈને જઈએ,
અમારી કોઈ ચિંતા
હા અલે મેલવા કે યાર એ ના નહીં લઈ જવાની આ ગાડી.
લઈ જવું નહીં યાર.
આ ગાડી ઉભા રહો,
કાકાજી? કાકાજી લ ટાઈમ થઈ ગયો આપડે રોજનો.
હોય તો મેલો ચેક લઈ જાવ, ઉઠાડીને ઉઘાડો, ઉઠા દો,
થરી ના જાય, થરી ના જાય.
ઉઠા દો બસ.
આડી પાર તો ઊંઘ.
ના ના બરોબર.
કાકાજી
હા કે અડધી રાતે તો આ ટાઈમ જ ખોટો આપણે ચોરી કરવાનો. લાવ બસ બસ ઓકે.
ઓકે લેરો.
હું કહું કાકાજી,
સી બાત જવું?
હા
પેલા કના ઘેર જાય ના ત્યાંના પેલા કોણ વધારે બોલ્યું હતું આપણે?
બે બે બોલી ગયા જો બોલો આમ તો.
તો પેલા તમે કોઈ એવા ઘેર જઈએ
કના ઘેર જઈશું પેલા?
ગટાજી ના એરા ઘેર ઊંઘ નાખતે તો વારા પેલા ડોશી બે હજારે કાઢી મેલ્યું નહીં.
ઘટાજી ઘેર જવું પેલા નાથાન તો જતા આવીએ.
અત્યારે ચોરી નહીં કરવી હજી તો અગિયાર જ વાગો બરોબર, એટલે જાગતા હોય ચેક કરતા આઈએ.
ચેક કરવું હેરો તે
ઓહો અને ઊંઘે હશે તો ચોરી કરશે.
આપણે કમ્પ્લીટ ને હેરો હેરો હેરો.
આપણે તો કમ ચેક બીવાય ના જો કે હું ના બીવાય ચેક કે બેરો ને ડેરો બે કે ઉભા ઉભા ઊંઘે ઊંઘું.
ના બી ના ભી ભાઈ ના ના ના
ઓહો વાહ આમાં લોચા પડું.
કાલનું મન સારું નહીં જોયું.
હમ તો ના થાય રે તું તા
ઠંડી ચડે યાર. અડધી રાતે ચોરીઓ કરવું એટલે ઠંડી તો ચડે જ કે. શી બાત જવાનું આપણે પેલા નાખવાનું?
હા કાકાજી રહ્યા હતા ને યાબુ મારે.
ભાઈ ગુંડ
હા એ જોઈજો
હવે જોજો
રેચ્યું
હજી તો બધા જાગું બધા જાગું ઉધરો કોઈ.
આજે જાગી જોયું, એક ભાઈ ઉધર ખાય જોયું
જાગર આજે તો
તાને એટલે કહું જાગી.
અત્યારે આપણે જોવા જઈએ ખાલી ખોટા
થઈ
તમે તો ઉધર ખાઈ ખાઈ આખા વહેલા ઉધર વરગાડીએ જો કે આખો વહેલો ખાય ઉધર.
આવું જ કરે જાય આખી રાત.
એટલે શેઠ સુધી આવું કરવું હોય તો પછી બૈરા કાંઠા રાખ છે એમ એમ
તો ગાટા તો રાખવા પડશે યા બોયો ખેંચવાથી કોઈ ના થાય.
ભયો ખેંચવા એ બાપુ ના થવાય.
હમ હેરો
એવું
તે આપણે હાલ ચોરી કરવી એક
રૂબરૂ આવે તો ખબર પડે. શું કેવું કાકાજી?
અને હે હજુ તો જાગ લ્યા
હજી જાગું હજી જાગું
પાછા વાળો હાલ ના હોય
જો
પા
નાકામાં જ એક ભાઈ જાગે
જાગ તો હ પણ બોયો ખેંચવાથી કોઈ મદદ ના થવાય. એના માટે જીગર જો જીગર લે.
વાત સાચી.
નહીં
અને એની જ આપણા મુય.
હા
પણ બાયો ખેંચવાથી મદદ ના થવાય એવું હું નહીં કહેતો, પણ આ બધા ઉધર ખોવાઈને અત્યારે ચોરી કરે તો છે
અરે ચોરી એવું હોય થોડો ઉધરો ખાતો હોય તો આપણે એથી ચોરી જ કરી લઈએ.
એ તો અલ્યા ઉથરો થઈ ગયો તું માર જેવી રીતે ઉથરો થઈ ગયો ઉથરો ખાય છે. હું ઓયથી જ લઈને આવ્યો હમણાં હાલ જ ફરી ઓયથી જ લઈને આવ્યો.
તમે એ સાઈડથી ચોરી કરી લાગે
તાર જો આ લઈને આવ્યો
પાછું કાલ આપણો મને બતાવ્યું.
ગોળા પૂરવા.
આ ફોરવાના ઘોરા, આ જે હોમું આવે ને એના ફોરવાના દોરા.
હા
હા કાકા
તાન પછી તમને ના ફાવે, તમને ના ફાવે.
લાવા મારા જોડે કોકરા બોકરા રાખજો.
ભાઈ તો જો લે એ યા તો મહી નાખે એવો હો કે તમે પાડી દે એવો મેડો કોઈ જોયું હો ખાલી?
લે બોલે કાકા
નવું બાઈક
એટલે નવું તો હ પણ ઘરવાળાને જોયેલો હો તમે કદી?
ચાલુ થા
તૂટેલી મારજો કીક તો
પેલું લાકડી લઈને નીકળશે ને તો હમણાં પાડી દેવા મેડો.
ફરક હું જોઈ જોઉં ખાલી, હું જોઈ જોઉં ખાલી.
અલે આ માર ખવાય છે બેરિયા.
પેલા ઓમ થઈ ગયું.
અલે આ બેટરી લાવ્યો ડેરો.
આ તારી લે તારી તમે લઈ જાઓ ખાલી.
લા ના ગગાજી
કાકાજી બાઈક બાઈક લઈ હેડો.
એ
લે લે
અરે તમે
અરે ગગાજી વાયા કે યાર?
ગગાજી લેજો, કરોડો નો માલ હાથમાં આવી ગયો.
આ બેટરી ઉપાડી એકતા, બેટરી ઉપાડી નહીં એકતા.
લ્યો જલ્દી. કેટલો વજન આ પેલો ઉપર ના રાખો લે.
નહીં, આવું ને આવું કરશે ને પેલા જાગી જાય બધા.
અને તમે ખાના ના કરશો લે.
ખાસો વજન હે. અરે પણ ગગાજી મારો ફેરા નીકળી ગયું.
ના કાકાજી ઉપાડજો તમે. ના ખબર
તમે જોરદાર કર્યો.
સન વજન સન તમે કહેતા ના હોય.
તમે સ્વાદ શું રાખો.
આ હું આ તો આ તો ઉધરો માટે એવું થઈ ગયું.
મેલ દેજો, નહીં લઈ જવી ચાલે, લઈ જવી લઈ જવી.
ના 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 ના,
આ તો સો સાત હજાર ની થા, સો સાત હજાર ની થા.
હા આ પેલું બાઈક લેવું
બાઈક નહીં, પેલા હેડો આપણે એ મિલ લઈએ.
આ મને વોરો કરવું પડશે.
બધું લઈને ના ફરાય.
એ ના, પણ આપણા મેન ચોરી કરવાની એ પેલા બે પાસે ને.
અરે મિલતા જઈએ ને
અરે હાલ તો કંટાળો લે, ના હોય તો.
ઓય આગળ હંતા દઈએ હેડો. પેલું આગળ પેલું કાલ કાગળ નતું જોયું આપડે.
અરે તારી પકડ પકડ પકડ.
પક્કા મેલજી.
અરે તો તો હો લ્યા,
અરે આ બાઈકમાં કાઢી દીધું હું
અરે ગગાજી કોકે ભરીને જ મેલી લાગે.
તરસા બરસા તીર પીવા પીતા ભાવ હેરો.
અરે પીવાનું નહીં, સાધન બાધનમાં નાખવા થાય, વેચી મારશું નકર.
તાર હું
ચેક ના પેટ્રોલ ના આવે ને તો નાખીને લઈ લે તો ફાવર રસ્તામાં પડ્યો તો.
કેટલાનું છે?
સો રૂપિયાનું તો છે.
હમ
હો
આ બાઈકમાં નાખીને ચાલુ કરવું જોજો અંદર પેટ્રોલ
થા ચાલુ ગાડી
અરે આ તમે એ તો
પેટ્રોલ જ
છે ડેરા
હા પેટ્રોલ તો
હલ્યા ફૂલ હલ્યા ફૂલ હલ્યા.
ચાલુ કરતા ના, પેલો ભાઈ નેકળશે હોય, અવાજ આવશે તરત.
તમે તમે
ડેરા રવાજ આવડે?
બાઈક તો આવડે મને, કાલે જ શીખ્યું. અરે
અરે આ તો ડાયરેક્ટ હેડ હ.
આ તો હું કહું તો આ બાઈક નહીં મેલ દેજો, આ નહીં લેવું.
રાજે જ મેલ છે. રાજ રાજ રાજ
વાને મોરા ઉઠાવું તો પડશે જ. આ બેટરી લઈ લો બેરા ખાલી.
ખાલી બેઠી લઈ લે
ના હા સાત આઠ હજાર નું કોમ તો થઈ ગયું ને સરકાર મજા.
સેકન્ડમાં.
અરે અમારે તો યાર નહીં હેડાતું.
એ એ તું જો.
ઓય મેલ દઈએ, ઓય કાદો ના
ઓય તો કાગળ કન હંતરજે પે
હા હોય હંતા હંતા કામ હંતા.
જોજે કોક લઈ ના જાય.
યાદ કરાવજો ગગાજો.
હા હા યાર
ઓવે ને ક્યાંક લઈ જાય તો ચોથી આવે. હવે પડે હાથ જ
આ ઉતરો કાકા કશું નહીં. વયથી તમે હેડો, પેલો ભાઈ જાગી જાય ને પેલો ઉતરા પછી હેડજો.
ઉતરો હું ખા ખા કરો. ઓવે લાજે.
નાચતા ઘેર સિવાય ઉભા રહેતા ના ચોરે.
અલે આ વોઇસ કોક હશે.
હા નાથું તો મેલી ગયો, પણ મને તો ભણકારો તો આવું જ છે. કોક થાય ના નવા જૂની, મને એવું લાગે. નાથ્યો અરે ગગલો બેરો ને બેરો કોખંતાળ
અરે આ બાજુ લાવો કે બે
અલ્યા તમે
એવું કરે.
પેટ્રોલ લઈ લો, પેટ્રોલ લઈ લો. લે
અરે આ બધા જાગી જાય.
પેટ્રોલ પી જશે થોડું. લે હા બીજું
કોક હંતાડ્યું છે. નાથ્યો હજુ ઊંઘ્યો નહીં હોય. નાથ્યા પાસે જવા દે મને પાછો. નાથ્યા પાસે જવા દે. નાથ્યો ઊંઘ્યો નહીં હોય.
હં એ તો સારું થયું પેલા બાઇકમાં પેટ્રોલ કાઢી મેલ્યું હતું ને પકડીએ ચેવો હ થાય બાઇક લઈને.
હોશિયાર લાગે ભાઈ,
હં
તાન
એને એને એવું લાગે કોઈ લઈ જાય ના. અને બેટરી હોય છે અમે લાવી દીધી, ખબર હે તમને?
હમ હમ
ગામમાં સીસીટીવી કેમેરા આવું
પાછા સીસીટીવી કેમેરા કેદ થઈ ગઈ આપણે.
હા, વાત સાચી,
ક્યાં આમ કરીને હટતા હોય.
આમ કરી ઓમે આમ ગભા નાખીને જોને પેલું કોથરા નાખ્યા હોય ને આપણે પેલા મગજમાં
વાત સાચી.
અને
એમાં
લેલો અમુક બીજું બીજું
હવાર ગામમાં કેવી વાત આવે, ડેરો ને બેરો ને ગગોજી તાઈન બેટરી ચોરીને જતા હતા.
બીજું બીજું હમ પલટી ઉપર છે.
બધો સામાન ભરો કે યાર લોખંડની કલટી તો નહીં ઉપર છે ત્રણ જણા.
હમ જોજો ખાલી
ગગાજી તમારી સાયકલ આજ તો પંચર પડી લાગે,
આ બધું આપણે દાડા ફરતા હોય ને એટલે જોઈને જ ફરવાનું.
પલટી હ.
કલ્ટી ના ઉપડો ગગાજી.
કલટી ના હેડ.
હમ
હમ સાયકલ નહીં લઈ જવી ના.
સાયકલનો લોક લોક ખોલી.
લેજો
એક કામ કરો, લે હાલો
આપણે સીધા નાથે ઘેર હેરો.
હવે હેડો.
લે હાલો.
તે જવા દે. બેઠો બેઠો ને ગગું તે જણા કોક હંતાડતા હતા, હું જોઈ ગયો હું. તે તું જાગતો તો છે. નાથ્યા, હે નાથા, હે તું ઊંઘ્યો?
અલે હું તીરે ગટાજી આ પાછું તમારા તે કૂતરો પડી ગયું.
અલ્યા હું પાછો આવ્યો, તું ઊંઘ્યો? કૂતરું આયા નહીં પડ્યું, હું એક જોઈને આવ્યો હું.
હા હું જોઈને ભૂત
ભૂત નહીં જોયું. ડેરો બેરો ગગડો થઈને કોક હંતાડતા હતા.
ચોકણ
આ પેલું માર ઘેર જવું ને રસ્તામાં કોક હાથમાં હતું, કોક બાટલામાં કોક હતું, કોક બીજું કોક આવડું મોટું પેટી જેવું કોક હતું, કોક હંતાતા હતા.
હું અંતર એ દારૂ ના અંતરતા હોય.
તું હેઠ માંગાત, આપણે જોઈએ આવી બે જણા.
એટલે દારૂ ના અંતર તો ગટાજી
દારૂ ના હોય એટલે બોક્સમાં દારૂ હોય.
એવું હતું.
કોક પેટી જેવું હતું, આમ કોક ચીપિયા જેવું હતું હાથમાં, એવું બધું હતું.
મારા બેટા ગગલો ને ચોથી બેંક બેંક લૂંટી ના લાવ્યો રાતી પા અડધી રાતે.
તું હેઠ આપણે જોઈએ બે જણા. હેઠ હેઠ માંગા, તું હેઠ.
લેજો
હું જોઈ રહ્યો ઉભો રહ્યા, પણ પહેલા બી પછી દિવાલ પાસેથી ઓઠા થતા હતા જોવું, પછી પાછા આવી ના ઉભા હોય ત્રણ જણા ખબર પડી જ.
હા હેડજો જોઈએ.
તું હેઠ.
તમે હું અડધી રાતે દોડામ દોડ કરાવો હો,
આ દોડા દોડા માથો હોનમાં રાત જતી રહી. ભરે જો પેલા જો, પેલા જો, કોઈ નહીં જો કોક હંતાડી કોઈ ચોક હંતાતા આટલા આટલા બાપ બાપ નહીં હોય ચોક કોક મિલતા અત્યારે કર.
કોઈ હોય ના ખાઈ જાય. હા બાપ
હા હા ચૂપ.
તો ખરા તારે એ ગટાજી તો
જનરેટર રાખું
બેટરી ટ્રેક્ટરની
હની ટ્રેક્ટરની બેટરી ચોરી હોય ને
એવું લાગે ટ્રેક્ટરની જ છે બેટરી.
શું કરશું બોલ?
ગટાજી હું ચોરી કરી ડેરા બેરા ગગાજી બરાબર નોમ આપણું ના આવે, આપણે લઈને જતા રહીએ ઘેર રોકું ડેરો બેરો ને ફસાય.
હા, આપણે બે નોમ નહીં આવે ને ઓના છે પૈસા આમ
ઓના તો જે ત્રણ ચાર હજાર આવ્યું લઈ લો લે.
લઈ લેવું બે જણા. ભૂરે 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 એક કામ કરીએ, કોઈ પડ્યું નહીં આમ જો કોઈ.
અરે અડધી રાતે માં કૂતરો ભસી તો આપણો પકડી જેવો ને લીધા.
અલ્યા કૂતરું છે ઈરા આવતી ખબર ના પડે, હું ટેકરો રાખી. હા હા લે, અરે મારું કાશું બધું મારે.
આ ગટાજી, આપણે બે જણ ઉપાડશું.
લે, હું કહું કોકતા લાઈટ જતી રહે ને આપણે બત્તી કરવા થાય.
હવે વાત સાચી ગટાજી, પણ આ બેટરીના વજનથી એવો ભજન કરીએ ને તે ગગલુને જિંદગી યાદ કરે આપણું.
કારણ હા વજન નહીં, અને જો ગગલો હાથમાં આવી જાય ને તો ગગલા ના આવતી વહી નહીં આવતી, તેના હોય તો ઓનાથી કરંટ આલીશું, એમાં લાઈટ થાય ને.
હા, એટલે ભાઈ હોશ થઈ જાય, ઓ લાઈટ થાય એટલે એના મગજની લાઈટ ખુલી જાય.
હાલે હેઠ હેઠ. અને પણ આપણે પકડી જવું તો
આપણે ના પકડાઈ, હેડજો તમે જલ્દી,
જો કશું થાય તો મને નાથે તાર મારા સાથ આલવો પડશે.
એ તો કરશું. અત્યારે લો.
લે કે મારા ઘેર જ.
આ મારું જીજે ટુ, હા.